અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. જય જય સ્વામી સમર્થ. અક્કલકોટના સ્વામી સ્વામી સમર્થ અને એમણે જીવન દરમિયાન જે અલૌકિક લીલાઓ કરી હતી તેને આપણે આ પ્રવચન શૃંખલામાં શ્રવણ કરી રહ્યા છે. અવધૂત લીલા એ પુસ્તક છે અને એના પ્રકાશક અને સંયોજક નર્મદા શંકર નૌતમલાલ મહેતા છે. એમાં ઘણી બધી દિવ્ય લીલાઓનું વર્ણન છે કે જે વર્ણન એમના બીજા કોઈ ચરિત્રાત્મક પુસ્તકમાં આપેલું નથી. એમાં બુદ્ધિવાદના આ યુગમાં કોઈ ખરા સંત કે મહાત્માના ચમત્કારને ઘણા બધા મનુષ્યો હસી કાઢે છે. કેટલાક તેમાં છળ કપટ જુએ છે, કેટલાકને ચમત્કાર જોનારનું ભોળપણ હોય છે અને કોઈને તેમાં જાદુના અધમ પ્રયોગો પણ દ્રગગોચર થાય છે. આવું છળ કપટ કરનારા જગતમાં નથી એમ તો ન કહી શકાય, બલકે ઘણા છે એમ આપણે કબૂલ કરવું પડે. અને આમ છતાં ખરા સંતની દિવ્ય શક્તિઓ વિશે અશ્રદ્ધા ધરાવી એ પણ એક પ્રકારના દોષ જ છે. તો આ પ્રવચનનું શીર્ષક છે જાનકીને ચક્ષુ દાન. તો જગત પ્રકૃતિના નિયમોથી ચાલી રહ્યું છે, તેમાં સામાન્ય રીતે ફેરફાર થતો નથી, પરંતુ સંતો તો પ્રકૃતિના વિરાટ તત્વોને વશ કરી તેની પાર ગયેલા હોય છે. તેઓ ધારે તો પ્રકૃતિના નિયમોને ફેરવી નાખી શકે છે. અને આવા દ્રશ્યો જોઈ બુદ્ધિવાદ બળવો કરે એ પણ સ્વાભાવિક છે. પણ આ બળવાખોર અજ્ઞાનમાંથી જન્મે છે અને જો માનવીઓ સમજતા થાય કે સાધનાથી પ્રકૃતિની પાર પણ જઈ શકાય છે, પ્રકૃતિને વશ કરી શકાય છે, તો પછી તેમને સંતોના ચમત્કાર વિશે આટલું બધું આશ્ચર્ય કે મૂંઝવણ થાય નહીં. તો અક્કલકોટના સ્વામીના જીવનમાં અંધ જાનકીનો પ્રસંગ આવો જ છે. જાનકી યુવાન શાણી અને સ્વરૂપવાન બાલિકા હતી. અનેક ઉપચારો કરવા છતાં માંદગીમાં તેની આંખો ગઈ, એટલે પછી તેના જીવન ઉપર અંધકારના કાળા પડછાયા ઢળી પડ્યા છે. અકલ્પ દુઃખ અને ઘોર નિરાશાના ભયંકર સાગરમાં જાનકી એકાએક સરી પડી અને એક તેના અંતરમાં બળતી તીવ્ર વેદનાએ કોઈ કરાળ સ્વરૂપ ધારણ કર્યું છે. એક ઘોર પ્રશ્ન તેના મનને મૂંઝવી રહ્યો છે કે મેં અત્યંત પવિત્ર જીવન ગાળ્યું છે, મેં કોઈનું સંકલ્પથી પણ અહિત કર્યું નથી, મેં ગાયોની શ્રમ કરીને સેવા કરી છે, બ્રાહ્મણોને ભાવથી ભોજન કરાવ્યા છે, માનવીઓ, પશુઓ, પક્ષીઓ, વૃક્ષો અને લતાઓ એ સૌને બધું ભાવથી અને સ્નેહભીના હૃદયે જુદી જુદી રીતે પોષવાનો મેં હંમેશા પ્રયત્ન કર્યો છે. મારા માતા પિતાની મેં સદૈવ આજ્ઞા પાળી છે અને આ જગતના કોઈ પણ સત્વ પ્રતિ મેં દ્વેષભાવ સેવ્યો નથી. ઊંડા વ્યક્તિભાવથી મેં હંમેશા પ્રભુની પ્રાર્થનાઓ કરી છે અને દરરોજ પ્રાતઃકાળે મંદિરમાં જઈ મેં તાજા ગુલાબની અંજલિઓ અર્પી છે. આવા પવિત્ર જીવનને હે પ્રભુ, તે આવો ઘોર બદલો કાં આપ્યો? હે પરમાત્મા, તારે ત્યાં ન્યાય નથી? વિશ્વના નિયમમાં પાપ અને પુણ્યની અંધાધૂંધી ચાલી રહી છે. હે પ્રભુ, લોકો જેને દયાળુ પ્રભુ કહે છે તેમાં આવી ક્રૂરતા જ ભરી છે કે શું? તો વિશ્વ ઘટનાની આવી વિષમતા નિહાળી જાનકીના હૃદયમાં જનૂની નિરાશા વ્યાપી ગઈ અને એક વખત તો પ્રભુ સામે પોકાર કરતા લાંબી મૂર્છામાં પડી ગઈ છે. તેની આ અવસ્થા નિહાળી તેના માતા પિતા બહુ દુઃખી થયા અને રડી પડ્યા. આ પરિસ્થિતિમાંથી બચવાની આશા નહોતી, પરંતુ જાનકીને અંતરાત્માની શાંતિ પ્રાપ્ત થાય તેવા હેતુથી તેના પિતા તેને અક્કલકોટ નગરમાં લઈ ગયા છે. તો અક્કલકોટ સ્વામીના અદ્ભુત શક્તિઓની અને અસાધારણ ઐશ્વર્યની વાતો અનેક માણસોને મુખે તેણે સાંભળી હતી. તો જાનકી સ્વામીજીને ચરણે પડી છે અને અશ્રુપાત કરવા લાગી છે અને આર્ત સ્વરે પોકાર કરી ઉઠી કે હે પ્રભુ, મેં મારા આખા જીવનમાં નાનું સરખું પણ પાપ કર્યું નથી. મેં કોઈ કૂતરા સામે પણ પથ્થર ફેંક્યો નથી, તેમ નાની માખીને પણ કદી ઈજા કરી નથી. તો હે મહાત્મા, મારા કયા પૂર્વજન્મના પાપે પરમાત્માએ જીવનના ખરા સુખરૂપ મારી આ આંખોને ઝૂંટવી લીધી છે? અરે રે, આખું ગિરનાર, હિમાલય, રામેશ્વર કે બદ્રિકાશ્રમ જેવા પવિત્ર તીર્થો પણ હવે મારે નિહાળવાના ન રહ્યા, કારણ કે મને આંખો જ નથી, દ્રષ્ટિ નથી. ઉગતા સૂર્યના મનોહર દેખાવો, ચાંદનીના સૃષ્ટિ ઉપર પથરાતા ધવલ તેજ, અનેક તારાઓથી મનોહર રીતે ચમકી રહેતી રજની, નિર્મળ નીર વહાવતી સરિતાઓ કે દૂર દૂર સુધી ફેલાતો વિશાળ સાગર, આ બધા હવે મારે માટે નકામા થયા છે. બકુલનું સૌંદર્ય, મોગરાની ધવલ પાંખડીઓ, કેતકીના પીળા કેશ અને ગુલાબનું હૃદય હારી રૂપ હવે હું કેવી રીતે જોઈ શકીશ? હે સ્વામીજી, લોકો તમને પરમાત્માનો અવતાર ગણે છે. તમારા વિશાળ હૃદયની, તમારી દયાની વાતો દેશભરમાં પ્રસરી છે. તો ઓ અદ્ભુત સામર્થ્યશાળી સંત, આ નિરાધાર નારી ઉપર તમારી કૃપા વર્ષાવો. ઓ દયાસાગર, તમારા દર્શન થાય એટલી તો દયા દ્રષ્ટિ કરો. એમ કહી જાનકી ફરી સ્વામીજીને ચરણે ઢળી પડી અને પોક પોક મૂકીને રડવા લાગી છે. સ્વામીજીના હૃદયમાં દયા ભાવનો સંચાર થયો અને તેમના ચહેરા ઉપર ભાવભીના કુમાશભર્યું સ્મિત પથરાયું છે. જાનકીને પોતાને ચરણેથી તેમણે ઊભી કરી અને પોતે પહેરેલી પુષ્પની માળા કાઢી તેની આંખોએ અડાડી છે. એક ક્ષણમાં તો જાનકીની આંખો હતી તેવી ને તેવી જ થઈ ગઈ છે. તેને તેની દ્રષ્ટિ પાછી મળી છે અને તે સર્વ જોઈ રહી છે. તેના મુખનું આખું સ્વરૂપ બદલાઈ ગયું. જાનકી તો આ ચક્ષુદાનથી અડધી ઉન્મત્ત જેવી બની ગઈ અને હર્ષના પોકાર કરી મૂક્યા છે. સ્વામીજીને વારંવાર પ્રણિપાત કરવા માંડી છે. સ્વામીજીની આસપાસ ઘણાએ લોકો બેઠેલા હતા અને તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા છે. સ્વામીજીના દર્શને પધારેલા સર્વજનોએ આકાશ ગાજી ઉઠે તેવો બળથી એકી સાથે વારંવાર ઘોષણાઓ કરી કે અક્કલકોટ સ્વામીનો જય જયકાર હજો, અક્કલકોટ સ્વામીનો જય જયકાર હજો. તો પ્રકૃતિથી પાર ગયેલા, પ્રકૃતિને વશવર્તીની બનાવનાર સંતો પ્રકૃતિના નિયમોને સંકલ્પ માત્રથી પલટી નાખી શકે છે. પ્રકૃતિની સામાન્ય ઘટના વચ્ચે તેઓ આવતા નથી, પરંતુ ક્વચિત ક્વચિત આ જગતના જડ પ્રકૃતિના નિયમોને સંકલ્પ માત્રથી પલટી નાખી શકે છે. જડ પ્રકૃતિ નિયમ પાછળ તેને એક ક્ષણમાં ફેરવી નાખનાર કોઈ બળ વસી રહ્યું છે તેમ દર્શાવવા તેઓ ચમત્કારિક ઘટનાઓ કરી બતાવે છે ખરા. તો અક્કલકોટના સ્વામીના જીવનમાં આવી જે દ્રષ્ટિ આપવાની તેમની કૃપા છે તે ઘણા બધા લોકો ઉપર તેમણે વાત્સલ્ય ભાવથી અર્પણ કરી હતી. અને અક્કલકોટના જે અંગ્રેજ રેસિડેન્ટ હતા, તો બમ ગાર્ડન એમ કહેવાતું હતું, તો એમને પણ આંખોનો કોઈ રોગ થયો અને એ વખતે એમની પાસે બધી જ ઇંગ્લિશ દવા અને એ હોવા છતાં તેમની આંખો સારી ન થઈ. તો અક્કલકોટના સ્વામી મહારાજે એમને કહ્યું કે જો તમારે આંખો સારી કરવી હોય તો જે હાથી છે, તો હાથીનું મૂત્ર એનાથી તમે આંખ રોજ ધુઓ તો તમને તમારી દ્રષ્ટિ પાછી મળી જશે અને આંખ સારી થઈ જશે. અને તેમણે પણ શ્રદ્ધાપૂર્વક કર્યું તો એમનો જે આંખનો રોગ હતો એ દૂર થયો છે. તો આવી ઘણી બધી ચમત્કારિક લીલાઓ અક્કલકોટ સ્વામીના જીવનમાં ઘટી છે. તો કેટલીક વાર તેઓ જાનકીના કિસ્સામાં તેમણે પોતાની પુષ્પમાળા એની આંખોને અડાડી છે અને એને દ્રષ્ટિ પાછી આવી. તો અંગ્રેજ બમ ગાર્ડન જે હતો એને તેમણે હાથીના મૂત્રની દવા બતાવીને તેમની આંખોને સાજી કરી છે. તો સંત પુરુષો હંમેશા કરુણાસભર હોય છે અને જીવોના દુઃખો તેઓ જોઈ શકતા નથી, પરંતુ જો જીવ માત્ર પોતાની ઉન્નતિ માટે પ્રયત્ન કરે અને પ્રકૃતિના બંધનો એમને જો અવરોધે તો એમાં આવા સંત પુરુષો અને અવતારી વિભૂતિઓ હંમેશા તેમને મદદ કરતા જ હોય છે. તો અક્કલકોટ સ્વામીના જીવનમાં આવી ઘણી બધી લીલાઓ છે, તેમાંથી આ દ્રષ્ટિદાન અથવા ચક્ષુદાનની આ લીલા આપણે શ્રવણ કરી. જય જય સ્વામી સમર્થ, જય જય સ્વામી સમર્થ.